નમસ્કાર મિત્રો, આ વાર્તામાં શું થયું એ જાણશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે, એટલા માટે આખી વાર્તા સાંભળશો તો જ તમને ખબર પડશે. મારા પતિના અવસાન પછી તો હું સંપૂર્ણપણે એકલી જ પડી ગઈ હતી અને ત્યાર પછી તો ગાયો, ભેંસો અને ખેતીનો આખો બધો જ બોજ મારા ખંભા ઉપર આવી પડ્યો હતો. અને એ સમયે તો એક એકત્રીસ વર્ષના યુવાનને મેં કામ માટે રાખ્યો હતો. તે દેખાવમાં ખૂબ જ હેન્ડસમ અને સુંદર પણ હતો અને સાથે ઈમાનદાર અને મહેનતી પણ હતો. એક સાંજે તો મેં તેને ઘરે ભોજન માટે બોલાવ્યો હતો અને ત્યાર પછી તો અમે બંને આમને સામને બેઠા હતા અને ભોજન લીધું હતું. ભોજન પછી મેં તેને છત ઉપર બોલાવ્યો હતો, થોડી ઘણી વાતો કરી હતી અને વાતો કરતાં કરતાં મેં તેનો હાથ પકડી લીધો હતો. મિત્રો, આ વાર્તા ફક્ત કાલ્પનિક હોય છે અને તેનો હકીકત સાથે કોઈ સંબંધ હોતો નથી અને આનો હેતુ માત્ર મનોરંજન માટે જ છે અને શિક્ષણ માટે છે. તો કૃપા કરીને વાર્તાને માત્ર એક કલ્પના તરીકે જ માણજો. ઓકે, તો મિત્રો, મારું નામ દીપાલી છે અને હું એક વિધવા છું, કારણ કે મારા પતિનું અવસાન થઈ ચૂક્યું છે. અને મિત્રો, મારી ઉંમર અઠ્યાવીસ વર્ષની છે. મારા પતિના મૃત્યુ પછી મારી જિંદગીમાં એક એવી ઘટના બની હતી જેણે મારું આખું જીવન બદલી નાખ્યું હતું. એ જ ઘટના આજે હું આપ સૌ સાથે વહેંચવા જઈ રહી છું, તો આપ સબ ધ્યાનપૂર્વક સાંભળજો. અને મારા લગ્ન પચીસ વર્ષની ઉંમરે થયા હતા. હું ગ્રેજ્યુએટ હતી. મારા પતિ પાસે ખેતી હતી અને ગાયો ભેંસો પણ હતી અને ઘરની આર્થિક સ્થિતિ પણ સારી હતી. મારા પતિનો એક ભાઈ હતો જે અમારાથી અલગ રહેતો હતો અને લગ્ન પછી તો બધું જ બરાબર ચાલતું હતું. પરંતુ ત્યારે પછી એવું થયું ને મિત્રો યાર, તમે જાણશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. મારા પતિ ખૂબ જ મહેનતુ હતા. ખેતીનું બધું જ કામ પોતે કરતા ને ગાયો ભેંસોને ચારો આપવો, દૂધ દોવું અને બધું જ હું થોડી ઘણી મદદ પણ કરતી અને તેઓ મને કામ કરવા દેતા જ નહોતા. મને રાણીની જેમ રાખતા હતા, મારું ખૂબ જ ધ્યાન રાખતા હતા અને મારી ઉપર પ્રાણ ફૂંકતા હતા અને હું પણ તેમને ખૂબ જ પ્રેમ કરતી હતી. પણ કિસ્મતને આ મારું આ સુખ મંજૂર ન હતું. લગ્નના બે વર્ષમાં જ મારા પતિને બીમારીને કારણે અવસાન થઈ ગયું હતું અને હું એકલી પડી ગઈ હતી. અને ત્યાર પછી તો મારા સાસુ સસરા પહેલેથી જ અવસાન પામી ગયા હતા. હવે તો આખી ખેતી, ગાયો, ભેંસો અને ઘરનો બધો જ બોજ મારા ખંભા ઉપર આવી ગયો હતો. અને હા મિત્રો, મારી જગ્યા ઉપર તમે હતો તમે શું કરત કમેન્ટમાં જરૂરથી કહેજો. સવારથી સાંજ સુધીનું કામ મારી એકલી માટે શક્ય ન હતું અને મારા પિતાએ કહ્યું હતું કે કોઈ માણસ રાખી લે, એકલીથી આટલું બધું નહીં થાય. અને ત્યાર પછી થોડા જ દિવસ પછી તો એક બત્રીસ વર્ષનો યુવાન આવ્યો હતો અને બોલ્યો અને સાંભળ્યું કે તમારે ત્યાં કામ છે અને મારે કામની જરૂર છે. મેં તેને ઘરે બોલાવ્યો અને પાણી આપ્યું હતું. પછી ચા બનાવી અને તે સુંદર પણ લાગતો હતો અને ખૂબ જ હેન્ડસમ હતો અને સારો એવો માણસ જણાતો હતો. વાતચીત દરમિયાન તેણે કહ્યું કે તે એકલો છે અને તેના માતા પિતા બાળપણમાં જ ચાલ્યા ગયા છે અને મને તેનું એકલાપણું જોઈને દુઃખ થયું હતું. અને તેણે કહ્યું હતું કે તે પહેલાં જ્યાં કામ કરતો હતો ત્યાં તેને બાર હજાર રૂપિયા પગાર આપવામાં આવતો હતો અને મેં વિચાર્યું કે આટલો ખર્ચો હું કરી શકું છું. પછી મેં કહ્યું, સામે બે ઓરડા છે, તારે ત્યાં રહેવાનું અને ભોજન તો હું તને બનાવી આપીશ, પણ બધા જ કામ તારે કરવા પડશે અને હું પણ તને બાર હજાર રૂપિયા પગાર આપીશ. તો ત્યારે મિત્રો તે ખૂબ જ ખુશ થઈ ગયો હતો અને બીજે દિવસે સવારે તે પોતાનો સામાન લઈને આવી ગયો હતો અને ઓરડામાં રહેવા લાગી ગયો હતો. અને એ ખૂબ જ મહેનતી હતો અને ઈમાનદાર પણ હતો. સવારે વહેલા ઉઠીને ગાય ભેંસોની સેવા કરતો હતો અને દૂધ દોતો, ચારો આપતો અને ખેતરમાં પણ કામ કરતો હતો. અને તેના આવવાથી મારું કામ હવે ખૂબ જ હળવું થઈ ગયું હતું. અને બસ હવે આ રીતે સમય પસાર થતો હતો અને ધીમે ધીમે અમારી વાતચીત વધવા લાગી હતી. તે ક્યારેક મારી સાથે ખોટી નજરથી બોલ્યો નહીં અને તે મારી પરિસ્થિતિ સારી રીતે સમજતો હતો, કારણ કે તે પણ એક સારો એવો માણસ હતો એટલા માટે. એક દિવસ મને ભારે એવો તાવ આવ્યો, હું ઊભી પણ થઈ શકતી નહોતી. એ સમયે માધવ ઘરે આવ્યો હતો અને મારી હાલત જોઈને તરત જ ડૉક્ટરને બોલાવી લાવ્યો હતો અને મારી દવા કરાવી હતી. ભોજન બનાવ્યું અને મને દવા ખવડાવી હતી અને ત્યાર પછી પાણી આપ્યું અને મને ખૂબ જ સાચવ્યું હતું. તેના સ્નેહથી મારી આંખોમાં આંસુ આવી ગયા હતા. તે દિવસથી મારા હૃદયમાં માધવ માટે સાચો પ્રેમ જન્મ્યો હતો. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તે તમે સાંભળશો તો ખરેખર તમારા રૂવાટા ઊભા થઈ જશે. અને પછી ધીમે ધીમે હું પણ તેની સાથે ગાયો ભેંસોના કામમાં મદદ કરવા લાગી હતી. અમે બંને મળીને કામ કરતા હતા. એકબીજાની આંખોમાં આંખો પડતી અને દિલથી નજીક થવા લાગ્યા હતા. એક દિવસ તો મેં મજાકમાં કહ્યું હતું, આજે તમે ટિફિન નહીં આપું અને સાંજે સાંજે તું ઘરે જ ભોજન કરજે. અને તેણે સંકોચથી આ બોલી ગયો હતો. તે સાંજે આવ્યો. મેં કહ્યું કે સારું ભોજન બનાવ્યું હતું. તે પહેલી વાર આટલા પ્રેમથી કોઈના ઘરમાં બેઠો હતો.
અને ત્યાર પછી તો તે ખૂબ જ ખુશ થઈ ગયો હતો અને ભોજન તો પછી અમે છત ઉપર જઈને થોડી જ વાર બેઠા હતા અને વાતો કરવા લાગ્યા હતા. ત્યારે મેં તેને પૂછ્યું હતું કે માધવ, તારી ઉંમર કેટલા વર્ષની છે? તો તેને કહ્યું કે બત્રીસ વર્ષ થઈ ગયા છે. તો તે લગ્ન કેમ ના કર્યા? તે બોલ્યો, ઘરની સ્થિતિ ગરીબ છે, તો મને કોણ છોકરી પોતાની દીકરી આપશે? અને એની વાત સાંભળીને મને દુઃખ થયું હતું અને મેં ધીમેથી તેનો હાથ પકડી લીધો હતો અને મેં તરત જ સંકોચથી બોલ્યો, આપ શું કરી રહ્યા છો? હું તો તમારો nokar છું. મેં શાંતિથી કહ્યું હતું, હું તું મારા માટે ક્યારેય nokar ન હતો અને હું તને હંમેશા પરિવારના સભ્યની જેમ જ માનું છું અને હંમેશા માનતી રહીશ. સચ્ચાઈ એ છે કે મારું દિલ તારી તરફ ખેંચાઈ ગયું છે. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. જો તને પણ એ જ ઈચ્છા હોય તો. મારા શબ્દો સાંભળી માધવની આંખોમાં આંસુ આવી ગયા હતા. તે બોલ્યો, મને ક્યારે પણ આવું ન લાગ્યું અને આવું લાગ્યું જ ન હતું કે તમારું દિલ એટલું મોટું છે. પછી અમે બંનેએ નક્કી કર્યું હતું, છુપાઈને મળવું ખોટું છે, તેથી જલ્દી જ અમે કોર્ટ મેરેજ કરી લીધા હતા. અને મિત્રો, આજે હું અને માધવ બંને સુખી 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 જીવીએ છીએ અને સાથે જ સાથે રહીએ છીએ અને શાંતિથી જીવન જીવીએ છીએ. મેં તેને મારા પતિનું સ્થાન આપ્યું છે અને મને પણ સહારો જોઈતો હતો, તેને પણ જીવનસાથીની જરૂર હતી. હવે અમે બંને મળીને આનંદથી જીવી રહ્યા છીએ. અને હા મિત્રો, મારી જગ્યા ઉપર તમે હતા તમે શું કરત કમેન્ટમાં જરૂરથી કહેજો. મિત્રો, મેં અને માધવે લગ્ન કરી લીધા હતા. હવે અમે કહો કે સાચું કર્યું કે ખોટું, તમે જ કહો કમેન્ટમાં, કમેન્ટમાં જરૂરથી કહેજો યાર. અને મિત્રો, ક્યારેક તો કિસ્મત આપણને મોટું એવું દુઃખ આપે છે, પણ એ દુઃખ જ એક નવી શરૂઆત બની જાય છે. અને સાચો પ્રેમ તો હંમેશા સંબંધના નામથી નથી રમાવતો, અને તે તો સ્નેહ, ઈમાનદારી અને સમજદારીથી જ જન્મે છે. દીપાલીએ એકલા સંઘર્ષ કરીને પોતાનું જીવન ઊભું કર્યું હતું અને માધવ જેવા ઈમાનદાર માણસને જીવનસાથી બનાવ્યો હતો. અને આપણે અહીંયાથી આવું શીખવાનું એ છે કે સમાજ શું કહે છે તેની ચિંતા કરતા નહીં, અને જ્યાં આપણને સ્નેહ, સન્માન મળે અને એ જ સાથો સાથ મળે ત્યાં સાચું જીવન જીવે અને સાચું જીવન ખીલે છે. જો તમને મારી અને માધવની પ્રેમ કહાની ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ પણ કરતા જજો યાર, મસ્ત મજાની કમેન્ટ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો યાર, વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર. અને આવતીકાલે ફરી મળીશું મિત્રો એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, કાલે ફરી મળીશું યાર. અરે હા મિત્રો, સમાજનું કાંઈ ના વિચારો યાર, સમાજ કાંઈ ઘરે રોટલા દેવા નહીં આવે. મારી વાત સાચી હોય તો કમેન્ટમાં મને રાય આપજો યાર. ઓકે, આવી સારી સારી મજાની વાર્તાઓ સાંભળવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારા સૌ ગુજરાતી મિત્રોનો પ્યાર મને રોજ માટે એક નવી વાર્તા બનાવવા માટે પ્રેરિત કરે છે, તો તમે આવો નવો સપોર્ટ કરતા રહેશો એવી મને આશા છે અને ભરોસો છે. આટલો બધો સહકાર આપવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ યાર. મિત્રો, કાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો અને નવા અંદાજમાં નવા વિડીયો સાથે નવી મોજ લઈને આવશો. ઓકે, તો જોવાનું ભૂલશો નહીં. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. તો વિડીયોને કાલ્પનિક રીતે જ જાણજો અને વિડીયો જોવાને આનંદ માણો. ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ કરતા જજો. કાલે ફરી મળીશું, બાય બાય.
અરે મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.